મારું નામ જીવાભાઈ જીવાભાઈ દેસાઈ રબારી છે. બે હજાર પંદર ને સત્તરની અંદર આને આ પરિસ્થિતિ છે, આના કરતાં થોડી ઓછી હતી, પણ છેલ્લા નેવું દિવસ એટલે ત્રણ મહિના ત્રણ મહિના સુધી અહીંયા પાણી પડ્યું રહે ત્યાં આગળ.
ઓહો.
આ રોડ બંધ છે અત્યારે, બસ બસ બધું બંધ છે એ બાજુ, રેડી. તો પરિસ્થિતિ એવી છે કે અત્યારે એક તળાવની પાળ છે, એના ઉપર લોકોના જીવ બચ્યા છે વસ્તુ હકીકતમાં. બાકી જો ભયંકર પરિસ્થિતિ આના કરતા આવે તો અહીંયા આગળ લોકોના જીવ બચી શકે એવી સિચ્યુએશન છે જ નહીં. એનું કારણ છે કે તંત્રમાં આપણે જાણ કરી પણ તંત્ર તો પહોંચતું પહોંચે ને, મૂળ ત્રણ ચાર દિવસ તો થાય, પણ લોકોને ત્યાંથી બચાવવા માટે પાળનો જ ઉપયોગ આવે છે. નથી ને કોઈક દિવસે પાળ વધારે ભયંકર આનાથી પૂર આવે તો આ અહીંયા પુલની એક તો ખાસ જરૂર છે. બસો મીટરનું અંતર છે, બસો ત્રણસો મીટરનું, છસો મીટર છે ને, છસો મીટરનું અંતર છે, ત્યાં એક પુલની જરૂર છે. પછી બીજું કે અહીંયા પાણી ભરાયેલું પડ્યું છે એટલે જમીનમાં ખારાશ આવવાની મોટા ભાગમાં, એટલે ખારાશના લીધે આખી જમીન આખી છે ને કોઈ ઉપજ થાય એવું જ નથી એમ વસ્તુ એવી છે. એટલે એના માટે કાયમી નિકાલ માટે એક તો પહેલા પુલની જરૂર છે ખાસ અમારા ગામને, કેમ કે રસ્તો ત્રણ મહિના સુધી બંધ જ રહેવાનો છે. બીજી કોઈ એ લોકોને બચાવવાને હવે ગામ લોકો ટ્રેક્ટર લઈને જાય એવી સિચ્યુએશન નથી, દસ થી પંદર ફૂટ પાણી હોય રોડ ઉપર, કઈ રીતે બચાવીએ? એટલે મેન તો લોકોના જીવ તો બચાવવા ને, પશુપાલન તો કેટલાય મરી ગયા છે, પણ લોકોના જીવ બચાવવા માટે તકલીફ છે.
એક હાજરી બોલી કે આવો આગળ.
હવે અત્યારે જ્યારે મકાન બનાવેલા છે, લોકો રહે છે, તો એમને હવે ત્રણ મહિના સુધી તો બહાર જ રહેવાનું, સ્કૂલોમાં એની અંદર જ રહેવાનું છે.
હા, હેડો. હે કીધું સાહેબ.
એવું હોય તો તમે સ્થળ ઉપર તો જઈને એ પાણી નેવું દિવસ રોકાશે ત્યાં આગળ, એ જ રોડ ઉપર ઓછામાં ઓછું પંદર
જી
અગાઉ ભૂતકાળમાં નેવું નેવું દિવસ પડેલું.
ફૂટ હશે. હા, અમે જાણે કરી હતી એ વખતે. હા હા, ગામમાં આવવું પડ્યું છે બધાને, આખા ગામને મોટા ભાગના આ વિસ્તાર આખો છે કે નહીં?
કેટલા હતા? સિત્તેર ટકા બધી સિત્તેર ટકા ભરપાર કરતા બધા કરાવે.
હા, સિત્તેર ટકા, સિત્તેર થી એસી ટકા. અને ઠરાવે કરેલા હોય, સરપંચે કેવરાવીને કરાવે તો પંચાયત કે આ ઠરાવ ત્યાં.
મોટા ડોશીમાં આવો ને બોલાવો. મારે મા ભરો ને એ મેકો બોલ.
બે હજાર પંદરમાં સત્તરમાં કીધેલું છે.
સરપંચ આપણે સાંભળીએ.